નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો 2024 દંગલ Zee 24 Kalak પર અને હું છું આપની સાથે ઝરણા સોની. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને 26 26 લોકસભા બેઠક પર ઉમેદવારો પૂરી રીતે તૈયાર છે, પરંતુ આ ઉમેદવારોની તૈયારીઓ સાથે સાથે લોકોની તૈયારીઓ કેવી છે? ખરેખર લોકો પણ તો તૈયાર હોવા જોઈએ, કારણ કે એક તરફ જ્યાં 5 વર્ષમાં જે કરોડોની ગ્રાન્ટ મેળવવામાં આવે છે તેને લઈને કામ કરવામાં આવ્યા છે કે નહીં તેના પ્રશ્નો લગાતાર લોકો નથી પૂછતા, પરંતુ આ 5 વર્ષ બાદ જ્યારે હિસાબ આપવાનો આવે છે અને જ્યારે વોટ આપવાનો આવે છે ત્યારે જે ઉમેદવાર ઉમેદવારી ફોર્મ ભરવા જાય છે એ હકદાર હોય છે, એ મતદાર જે પ્રશ્ન પૂછે અને સામે એ જવાબની આશા રાખે કે હા, મેં પૂરી ગ્રાન્ટનો વપરાશ કર્યો છે, તમારા જિલ્લાનો વિકાસ કર્યો છે. ત્યારે આજે અમે દંગલ સાથે પહોંચી ગયા છે અમરેલી લોકસભા બેઠક પર, જ્યાં લોકો સાથે આજે વાતચીત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે શું ખરા અર્થમાં અમરેલી જિલ્લાનો વિકાસ થયો છે ખરો. શું નામ છે તમારું?
વિક્રમભાઈ ધાકડા મારું નામ.
વિક્રમભાઈ, શું કરો છો તમે?
અમે અહીંયા ભારતીય કિસાન સંઘ છે ને એનો તાલુકા પ્રમુખ છું અને દરેક ગામના લોકોની સેવા થાય એટલી કરીએ છીએ અને ખેડૂતોના કોઈ પણ પ્રશ્ન હોય તો પ્રશ્ન ઉઠાવીએ એવું કરીએ છીએ.
બિલકુલ. ખેડૂતોના જો મહત્વના મુદ્દાઓની વાત કરવામાં આવે તો એક તો સિંચાઈના પાણી યોગ્ય સમયે મળી રહે, વીજળી યોગ્ય સમય અને પૂરતી આપવામાં આવે, સાથે જ જો અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ થઈ હોય તો નુકસાનીનું વળતર સરખું મળી રહે, સાથે જ ટેકાના ભાવ મળી રહે, સાથે જ તમને જે ખાતર આપવામાં આવે છે એના પર પણ સારું એવું ડિસ્કાઉન્ટ આપવામાં આવે તેવી માંગ ખેડૂતોની લગાતાર હંમેશા રહી છે. તમને એવું લાગે છે કે આ જે મહત્વના મુદ્દાઓ જે અમારી નજરે પણ ચડ્યા છે તે અમરેલી જિલ્લામાં ખરેખર પૂરા થયા છે ખરા?
પૂરા દરેક મુદ્દા તો થયા છે. અમારી લડત ચાલુ જ હોય અવારનવાર, પણ એ લડતમાં એક આગમાં ઘી હોમવાનું કામ એ કર્યું છે. અમને અત્યારે જો દુખતી રગ હોય અને દુખતી તકલીફ હોય તો વધારેમાં વધારે અમારા આ વિસ્તારમાં એક કંપની આવે એમ છે, એ તકલીફ મોટા મોટી છે અને એ કંપની એવી આવે એમ છે, કોપર પ્લાન્ટ કહે છે. તો કોપર પ્લાન્ટ એટલો બધો નુકસાનકારક છે અને એ બધાને ખબર છે કે આ જો પ્લાન્ટ આવે તો લોકોને, ખેડૂતને તો નહીં, આમ જનતાને પણ તકલીફ થાય. કંપની આ લોકોની વચ્ચે લાવવા કરે છે, જ્યાં રણ છે ત્યાં લઈ જાય તો અમને કાંઈ વાંધો નથી, પણ અહીંયા આ કંપની નહીં ને કંપનીના અમે કોઈ દુશ્મન નથી, કોઈ એના વિરોધી નથી, કોઈ પણ કંપની આવે એમાં અમને વાંધો નથી, પણ કોપર તો નહીં જ. ખેડૂતનો મેઇન મુદ્દો અત્યારે આ કોપર પ્લાન્ટ છે. કોપર પ્લાન્ટ એક કોઈ પણ હિસાબે અહીંથી કોઈ પણ જગ્યાએ જાય તો અમારા બાગાયત છે, બીજું ત્રીજું વધારેમાં વધારે જે બાગાયત છે વિસ્તાર એને બસી રહે, નકર બસશે નહીં.
બિલકુલ. આ સિવાય ખેડૂતોના એવા કયા મુદ્દાઓ છે જે તમે સરકારને ધ્યાને લાવવા ઈચ્છો?
અમારે અહીંયા જે કેનાલો આજથી ઘણા વર્ષ પહેલાં કેનાલ બની ગઈ છે, એ બે વાર તો રિપેર થઈ છે, એના જે કાંઈ કામ પૂર્ણ હજી થઈ ગયા છે, છતાં તૂટી ગઈ છે. અત્યારે હાલમાં રિપેરિંગ થઈ ગઈ, ટેસ્ટિંગ કરાવી દીધું, ટેસ્ટિંગ કર્યા પછી કોઈ જાતનું પાણી છોડતા નથી અને ખેડૂતને પાણીની ખાસ જરૂર છે. અત્યારે કાળઝાળા ગરમીના ઓલામાં જો પીવાનું નથી મળતું તો લોકોને પાણી ખેતરમાં તો જરૂર હોય જ તે, એટલે છતાંય આ કેનાલ છોડતા નથી. કેનાલનો ખાસ મુદ્દો છે.
આમ જોવા જઈએ તો સૌથી વધારે વાર, લગભગ એવું કહી શકાય કે આજે 5 વર્ષ છે એમાં સૌથી વધારે વાર ભાજપના સાંસદ દ્વારા અમરેલી જિલ્લાના પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે અને એ આંકડો જે સામે આવે છે લગભગ 234ની આસપાસ પ્રશ્નો કરવામાં આવ્યા છે, મુદ્દાઓ રાખવામાં આવ્યા છે. અને જે 17 કરોડની ગ્રાન્ટ આપવામાં આવી હતી નારાયણ કાછડિયાને, એમનાથી તેઓએ લગભગ 56% ગ્રાન્ટનો વપરાશ કર્યો છે, 9.6 કરોડ ગ્રાન્ટ વાપરી છે. એટલે તેમણે અમરેલી જિલ્લાના વિકાસ માટેના પ્રયત્નો કર્યા છે એવું ઓન પેપર બતાવી રહ્યા છે. આપને લાગે છે કે જે ઓન પેપર આંકડો છે અને એ હવે ઓફ પેપર એટલે કે અમરેલી જિલ્લામાં એ લાગુ થાય છે, એ વિકાસના કામો કે પછી એ પ્રગતિના કામો અહીંયા કરવામાં આવ્યા છે?
વિકાસના કામો થયા છે એ નો ડાઉટ, પણ ખરેખર લોકોને જે જરૂરિયાત છે એવા નથી થયા. સપોઝ અત્યારે આપણે જોઈએ તો બેરોજગારી, તો અમારા વિસ્તારમાં આટલી બધી કંપનીઓ છે, તો એમાં તમે જોઈ શકો છો લોકલને કેટલા ટકા રોજગારી મળી છે, જે અત્યાર સુધીમાં કોઈએ જોયું નહીં અથવા તો વિચાર્યું નહીં હોય. તો લોકલ માણસોને રોજગારી મળે. આજે કંપનીઓની ખરીદી બાજુના તાલુકામાં જાય છે કે જે અહીંથી 50-60 કિલોમીટર, તો એ ખરીદી અહીંયા રાજુલામાંથી કેમ નથી થતી? તો રાજુલાના વેપારીઓને શું ફાયદો? વેપારીની દ્રષ્ટિએ હું વાત કરું તો આ બે બે ત્રણ ત્રણ બસો રોજના માટે મહુવા ખરીદીમાં જાય છે, તો એ વસ્તુ ખરીદી રાજુલામાં કેમ નથી થતી? એ અમારો પ્રશ્ન છે. તો આ વસ્તુ પણ આ લોકોએ ધ્યાને લેવી જોઈએ.
તમને એવું લાગે છે કે રોજગારી માટે લોકો અહીંથી સ્થળાંતરિત થવું પડે છે, લોકો ઘર બહાર છોડીને બીજા સિટીમાં સ્થળાંતર કરવા મજબૂર છે અત્યારે રોજગારી માટે?
100% જાય જ છે ને અહીંથી. મોસ્ટ ઓફ બધા જોવો, સુરત છે, અમદાવાદ છે, બધે જાય છે, મુંબઈ છે, મોટાભાગના લોકો અહીંથી અત્યારે સ્થળાંતર કરે જ છે. કેમ કે ખેતી આધારિત અમારું હતું. ખેતી પછી આટલા ઇન્ડસ્ટ્રીઝ આવ્યા પછી રાજુલાને કોઈ યુવાનોને ફાયદો નથી, જેથી લોકોને અત્યારે બહાર જવું પડે છે અને ત્યાં એવી રીતે સરળતાથી તો રોજી મળતી નથી નવા લોકોને. તો આ વિચારો એને લઈ અને આ બાબતે ખાસ ધ્યાન દોરવું જોઈએ.
જી બિલકુલ. તો રોજગારીનો એક મહત્વનો પ્રશ્ન છે. શું નામ છે તમારું?
જિગ્નેશ ત્રિવેદી.
જિગ્નેશભાઈ, અમરેલી જિલ્લાને કેવો જોવા ઈચ્છો છો તમે?
અમરેલી જિલ્લો ઘણો બધો વિકાસ થયો જ છે, નથી થયો એવું આપણે ન માની શકીએ, કેમ કે પહેલો વહેલો આરસીસી રોડ ભાવનગર દ્વારકા એ અમરેલી જિલ્લાને મળ્યો. ભલે થોડોક મોડો બન્યો પણ સારો બન્યો છે. હવે તૂટવાને આરે નથી એમ. કદાચ એકાદ પેઢી એવી હશે કે એ રોડ વાપરી શકશે. અત્યારના સમયે અત્યાર સુધી એવું હતું કે આ જે રોડ બને ને 6 મહિને તૂટી જતો હતો, પણ આ રોડ એવો બન્યો છે કે એકાદી પેઢી વાપરશે એમ. બીજી બાજુ જોવા જઈએ તો રાજુલા અને રાજુલા આસપાસનો વિસ્તાર એ કંપનીઓ ઘણી બધી છે, વિકાસ પણ ઘણો બધો થાય છે, થવાનો છે અને થતો હતો, એટલે એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
તમને એવું લાગે છે કે આ અમરેલી જિલ્લાનો જે વિકાસ આ 15 વર્ષમાં થવો જોઈતો હતો એની કમ્પેરિઝનમાં ઓછો થયો છે, કારણ કે આટલા બધા સમય લોકોએ અમરેલી જિલ્લાના લોકોએ ને આપવામાં આવ્યો છે ઉમેદવારને?
ઉમેદવારને 15 વર્ષ આપ્યા, પણ એમાં થોડીક અમે ઉમેદવાર રીતે થોડાક આ વિસ્તાર માટે નબળા હતા, હવે અમે એવું માનીએ છીએ કે ભાઈ નવા ઉમેદવાર જે આવ્યા છે એ આ વિસ્તારને ઘણું બધું કામ આપશે એવી આશા છે. બેન, મોદી હે તો મુમકિન હે. ઉમેદવાર કોઈ પણ બી હોય, આપણે મોદીને જોઈને ચાલીએ છીએ. બાકી ઉમેદવાર ભણેલા હોય કે અભણ હોય, પણ કામ ઉપરના લેવલથી જ થવાના છે ને ઉપરના લેવલથી જે કાંઈ ગ્રાન્ટો આવે છે એ સીધું દરેકના ખાતામાં જ આવે છે. એટલે પહેલાં જેવું કાંઈ નથી કે ભાઈ આપણે 5 રૂપિયા આવતા ને આપણી પાસે 1 રૂપિયો આવે એવું નથી. અત્યારે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા નખાય જ છે, એ ખાતામાં જ આવે છે. બીજી આ આયુષ્યમાન ભારતનું કાર્ડ છે તો 5 લાખ રૂપિયા મોદી સરકાર આપે છે અને 5 લાખ રૂપિયા ગુજરાત સરકાર આપે છે. દસે 10 લાખ રૂપિયા કોઈ નજીકના સંબંધીને જ તે હમણાં મેં અમદાવાદ દાખલ કર્યા હતા. જમવા સુધીની વ્યવસ્થા એ કાર્ડમાં છે, તેથી આપણને રજા મળે તો ટિકિટ ભાડું બી એ કાર્ડમાં આપી દે છે.
પણ એવું નથી લાગતું કે પ્રધાનમંત્રી મોદી સુધી વાત પહોંચાડવા માટે પણ તમારે પહેલા કોર્પોરેટર, પછી ધારાસભ્ય, પછી સાંસદ, એમની સુધી વાત પહોંચાડવી પડશે? તો સાંસદ જો અડીખમ નહીં હોય, મજબૂત નહીં હોય, તો એ વાત પ્રધાનમંત્રી સુધી નહીં પહોંચે.
આમાં એવું છે કે ભરતભાઈની હજી પહેલી ટર્મ છે, એટલે એમની પાસે જોવે એટલું બેકઅપ નહીં હોય. પણ અમારા કૌશિકભાઈ વેકરિયા છે, હીરાભાઈ સોલંકી છે, જનકભાઈ છે, આપણા મહેશભાઈ કસવાળા છે, એ દરેક ટીમ એવી છે એમની પડખે કે કાંઈ ફૂલની તો ફૂલની પાંખડી રૂપે એમને કાંઈ ઘટતું હશે તો આવતા દિવસોમાં કયા વિસ્તારમાં કયા વિકાસ કરવો જોઈએ ને ક્યાં કેટલી ખોટ છે એ બધી વસ્તુ પરિપૂર્ણ થઈ જશે. બેન.
અમરેલી જિલ્લો વિકસિત જિલ્લો કહી શકાય?
યસ, ડેફિનેટલી, પણ એટલો બધો નહીં, કારણ કે ગુજરાતમાં કચ્છ પછી વધારે વધારે પછાત એરિયા ગણાતો હોય તો અમરેલી જિલ્લો. એમાં ભાઈશ્રીએ વાત કરી કે નેશનલ હાઈવે નો ડાઉટ 2014થી બહુ સારી કામગીરી, પરંતુ વિક્ટર અને દાતરડી વચ્ચે નવે નવો પુલ ધરાશયી થઈ ગયો એ કોઈની વાતમાં ખબર નથી. ચાલુ બાંધકામ તૈયાર પુલ ધરાશયી થઈ ગયો આ નેશનલ હાઈવેનો, અને આ ધાક પીછોડો કરે છે. સેકન્ડ થિંગ, 2018માં આ નેશનલ હાઈવે સંપૂર્ણપણે સોંપી દેવાની ગડકરી સાહેબની ઈચ્છા હતી, તો હજી 2024માં કોને ખબર ક્યારે ચાલુ થાય એ હજી નક્કી નથી. છતાંય ટોલ ટેક્સ ચાલુ થઈ ગયો છે. રાજુલાથી ભાવનગર જાઓ એટલે ટોલ ટેક્સ ભરવો પડે, ભરવો પડે, ભરવો પડે. વેરાવળ જાઓ એટલે ટોલ ટેક્સ ભરવો પડે. હવે તમે રોડ તો પૂરો કરીને રાજુલાની પાયાની જરૂરિયાત અત્યારે રાજુલા જે મંદીના માહોલમાં ટકી રહ્યું છે આર્થિકમાં, એ આ ઇન્ડસ્ટ્રીને આભારી છે કે એના મજૂરો રાજુલામાં રોજનું હટાણું કરે છે, એટલે રાજુલાના વેપારીઓ અમારું બધાનું અર્થતંત્ર ચાલે છે. બાકી તો ભાઈ મંદી છે એ હું તમે બધાય જાણીએ છીએ. સેકન્ડ થિંગ, રાજુલામાં પાયાની જરૂરિયાતમાં અત્યારે એરપોર્ટની તાતી જરૂરિયાત છે. રોજ ત્રણેય કંપનીમાંથી 7 ગાડીઓ ભાવનગર અને દીવ એરપોર્ટ ઉપર જાય છે, રાજકોટ એરપોર્ટ ઉપર જાય છે, રેલવેને મૂકવા માટે અમદાવાદ સુધી જાય છે. જો રેલવેનું અહીંયા સુધી આવવું હોય અને પેસેન્જર ટ્રેન અહીંથી ઉપડતી હોય તો રાજુલાની પ્રજા સહિત તાલુકા સહિત ઇન્ડસ્ટ્રીના દરેક ઓફિસરોને એ કામ લાગે. એરપોર્ટ થાય તો બી કામ લાગે.
સેકન્ડ થિંગ, જીઆઈડીસી બહુ જ જરૂરી છે, કારણ કે આખું ઇન્ડસ્ટ્રી હબ તૈયાર થાય છે. એમાં જો જીઆઈડીસી મૂકી હોય, માંગ ઘણા સમયથી છે, ગવર્મેન્ટ ઉત્સુક છે જીઆઈડીસી કરવા માટે. હું એમ નથી કહેતો કે આ લોકો નથી કરતા, વિચારાધીન છે, પણ એનો સ્પીડીલી અમલ કરો અને જીઆઈડીસી લાવો. સેકન્ડ થિંગ, રાજુલા સિટીમાં ફરવાને એક પણ સ્થળ નહીં. મારે બહુ દુઃખ સાથે કહેવું પડે કે સરકાર અમારી હતી છેલ્લા 5 વર્ષ, પણ અમારી સરકારમાં કઠણ અમે 8-8 તો પ્રમુખો બદલ્યા, છતાંય હરેડે ના ચડ્યું, અમે ના સાચવી શક્યા. જેવી રીતે કુંવરજીભાઈ જતા રહ્યા, વિઠ્ઠલભાઈ રાદડિયા જતા રહ્યા, છેલ્લે છેલ્લે ઘણા બધા જતા રહ્યા, નહીં ભારતીય ભાજપ તૂટી પડ્યું. અત્યારે ન્યાય યાદવ સ્થળી થઈ ગઈ ને અમે સુખી થઈ ગયા. પણ મારે દુઃખ સાથે કહેવું પડે કે અમારી પાલિકા અમે સાચવી ના શક્યા. પણ અત્યારે પાલિકાની પરિસ્થિતિ બહુ ખરાબ છે રાજુલાની. નહીં તો રાજુલા નગરપાલિકા જો સદ્ધર હોય ને તો રાજુલા ગોકુળિયું બને બેન. એટલા બધા સરસ પ્રશ્નો છે અને સામે ઈચ્છા છે ઘણી બધી. પણ જોઈએ હવે, અમારા ઉમેદવાર સારા છે, લંડન રિટર્ન છે, એમબીએ કરેલા બેન છે અને બહુ રાજકીય, કારણ કે એને આપણે કહીએ ને કે માણસ જન્મે ત્યારે ગળથુથીમાં રાજકારણ પાયેલું છે.
એક ડર છે કોંગ્રેસના નેતા તરીકે કે અમે બહુ જ સરસ નેતા તૈયાર કરીશું, એજ્યુકેટેડ હશે, એક્સપિરિયન્સ નેતા હશે, પણ થશે એવું કે પછી એ ઉમેદવાર જીતીને આવશે તો પછી ગમે તે સમયે ભાજપમાં જોડાઈ જશે, એવી બીક રહે છે?
જરાય નહીં, હવે નહીં, કારણ કે જેટલા જવાના હતા એ વયા ગયા. હકીકતમાં એ દુઃખ છે કે પ્રદેશ કક્ષાએથી કે કેન્દ્ર સરકાર, એટલે કેન્દ્રના દિલ્હીથી કોઈએ મનાવવા માટેના પ્રયત્નો ન કર્યા. બાકી હકીકતમાં એવું હતું કે સૌથી પહેલાં વિઠ્ઠલભાઈ રાદડિયા ગયા ને ત્યારે એને 5 જણાએ સમજી વિચારીને પાછા વળવાની જરૂર હતી. એ સિલસિલો છેક ચાલુ રહ્યો, ચાલુ રહ્યો, ચાલુ રહ્યો તો હમણાં સુધી અર્જુનભાઈ મોઢવાડિયા સુધી. હકીકતમાં અમારા અમરીશભાઈ કેવા સરસ અમારા કોંગ્રેસના સારામાં સારા ઉમેદવાર.
અમરીશ ડેર ગયા એ તો તમારા માટે એક ઝાટકો જ હશે કે રાજુલા માટે?
નહીં, નો ડાઉટ, ઝાટકો કાંઈ નથી. એનું કારણ છે કે કોંગ્રેસ અત્યાર સુધી સહન કરી કરીને હવે પરિપક્વ થઈ ગયા અમે, એટલે હવે ઝાટકા નથી. અને પાછું મેં બાયપાસ કરાવી લીધી છે, હવે એ ચિંતા નથી.
તમને એવું લાગે છે કે તમારા આજે પીઢ નેતાઓ આમ જોવા જઈએ તો અમરીશ ડેરને ચલો આપણે એવું સમજીએ કે યંગ બ્લડ હતું, પણ અર્જુન મોઢવાડિયા તમે ગણી લો, જગદીશ ઠાકોર તેમણે ચૂંટણી લડવાની ના પાડી દીધી, ભરતથી એમણે કહી દીધું કે મારે નથી લડવી, અમિત ચાવડાને ઊભા રાખવા પડ્યા. તમને એવું નથી લાગતું કે જ્યારે ખરેખર ચૂંટણી વખતે આવા અનુભવી નેતા કે જેને કોંગ્રેસે ઘણું બધું આપ્યું છે એની જરૂર પક્ષને હોય અને એ સમયે પક્ષ સાથે દગો કરવામાં આવ્યો છે?
એ એક પ્રકારનો ડર છે, પણ રાખવો ન જોઈએ. એમાં અડીખમ ઊભું રહેવું પડે. અને આ રાજકારણ છે, કોઈ પણ પ્રશ્ન આવે એને સાંભળવા પડે, એનો યથાયોગ્ય જવાબ આપવો પડે, પીઠ પછાડીને રણછોડ ન થવાય.
પણ રણછોડે પણ રણછોડ્યું એ પાછળ એક કારણ હતું, પછી તેઓ અંદર જઈને સૂઈ ગયા અને પછી તેમણે જે સર્વનાશ કર્યો હતો રાક્ષસનો, તો તમને એવું નથી લાગતું કે ક્યારેક પીઠ છોડી, પીઠ બતાવીને ભાગવું અને રણછોડગીરી કરવી એ પક્ષ માટે સારું સાબિત થાય, તમે એવું માનો છો?
નહીં નહીં, જરાય નહીં. ડર રણછોડ તો થવાય જ નહીં. કોઈ સંજોગોમાં હામી છાતી ઊભું રહેવું પડે. જેમ ઈ કેસ મારી 56 છાતી છે, એમ અમે કોંગ્રેસવાળા 56 છાતીવાળા જ છીએ. ઊભું જ રહેવાનું. દરેક પ્રશ્નોનો નિરાકરણ હોય હોય ને હોય જ.
મોંઘવારી લાગે છે તમને?
મોંઘવારી તો દિન પ્રતિદિન કોઈ પણ સંજોગે, તમે એમ માનો છો કે આ વધી છે, હું નથી માનતો. સમય પ્રમાણે કોઈ પણ થોડા ઘણા ભાવ વધઘટ તો થવાના જ છે. પણ હા, જો સમાજમાં વિકાસ થતો રહે, માનો કે રાજુલા, જાફરાબાદ અને ખાંભા તાલુકાનો વિકાસ કરવો હોય તો અહીંયા મેઇન ચાર વસ્તુની જરૂર છે. એક railway, RoRo ferry service, GIDC અને એરોડ્રામ. જો આ ચાર વસ્તુ આવે તો બધી જગ્યાએ બધાને સરળ રીતે, વ્યવસ્થિત રીતે પ્રગતિના માર્ગ બધા ખુલી શકે.
તમને એવું લાગે છે કે પૂરતો સમય હતો સરકાર પાસે, આ સાંસદ પાસે આ બધા કામો કરાવવા માટે અને નથી થઈ શક્યા કમનસીબે?
નહીં, એવું હું નથી માનતો. સમયનો અભાવ હોઈ શકે, કદાચ ન પણ થઈ શક્યું હોય, પણ હવે જો ચૂંટાઈને આવે એ પ્રતિનિધિઓ કાર્ય બધા સંપૂર્ણ વ્યવસ્થિત કરી બતાવે તો ભવિષ્ય જે તે પ્રતિનિધિઓનું જ છે.
તમને એવું લાગે છે કે અહીંયા તો અમે રાજુલાનું રાજકારણ તો જોયું છે, એક સામાન્ય માણસ તરીકે તમને એવું લાગે છે કે આ જે પક્ષાપક્ષી કરે કોઈ પણ નેતા, આ પક્ષમાંથી પેલા પક્ષમાં જાય, પેલા પક્ષમાંથી, તમને એવું એક વ્યક્તિ તરીકે દગાખોરી લાગે કે વોટ આને આપ્યો તો અને આ વ્યક્તિ આ પક્ષમાં જતું રહ્યું છે, આ અમારી સાથે દગો છે, આવું ફીલ થાય તમને જ્યારે કોઈ નેતા પક્ષ બદલે ત્યારે?
આ બધી પરંપરાઓ તો વર્ષોથી ચાલી આવે છે, એવું ફીલ મતદારોને થતું હશે અને થાય.
હમ હમ હમ
પણ પક્ષાંતર કરવું, પક્ષપલટો કરવો એ કોઈ નવી વાત નથી, વર્ષોથી થાય છે.
હમ હમ
નીતિશ કુમારે કેટલી વખત પક્ષપલટો કરી અને આજે પાછા ભાજપમાં આવ્યા. એટલે એ સમય સંજોગ અનુસાર સૌ પોતપોતાની રીતે કરતા હોય, પણ નૈતિક ધોરણે પોતે જે કાંઈ પાર્ટીના સિદ્ધાંતોમાં માનતા હોય ત્યાં જાળવી રાખે અથવા તો ત્યાં જાય, એમાં કંઈ ખોટું નથી.
શું લાગે છે કે રોજગાર ક્ષેત્રે એવા આક્ષેપો થઈ રહ્યા છે કે અહીં રોજગાર પૂરતો નથી? અને મેં આમ જોવા જઈએ તો ઘણા બધા લોકોના મોઢે આજે સાંભળ્યું અમરેલી જિલ્લામાં દિવસ દરમિયાન કે રોજગાર ક્ષેત્રે કોઈ કામ નથી કરવામાં આવે, એટલા માટે લોકોને અહીંથી બહાર જવું પડી રહ્યું છે. તમે સહમત છો આ વાત સાથે?
100% સંમત છીએ. રોજગારીનો પ્રશ્ન અમરેલી જિલ્લામાં મોટો છે અને અમરેલી જિલ્લો ગુજરાતમાં મારી દ્રષ્ટિએ પછાતમાં પછાત જિલ્લો છે, એ બહુ સ્વીકારવું પડે આપણે. ખાસ કરીને રાજુલામાં તો ઔદ્યોગિક વિસ્તાર.
નમસ્કાર, સમાચારો સાથે હું છું બંસી. તો આ સાથે Zee 24 Kalak પર કેન્દ્રીય ગૃહમંત્રી amit shah જે રીતે વડોદરા ખાતે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે રોડ શોમાં amit shah જે છે તે પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે. તો amit shah એક્સક્લુઝિવ Zee 24 Kalak પર ગુજરાતની તમામ બેઠકો પર જીતનો અમિત શાહે હુંકાર કર્યો છે. કોંગ્રેસનો દાવો સમજી શકું છું, પરિણામના દિવસે ખબર પડશે. સમગ્ર દેશમાં ફરીવાર નરેન્દ્રભાઈને પીએમ બનાવવાનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ચૂંટણીમાં જનતા અમારી સાથે છે તેવું નિવેદન અમિત શાહનું સામે આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રીની Zee 24 Kalak સાથે ખાસ વાતચીત.
ગૃહમંત્રી અમિતભાઈ શાહ વડોદરામાં ભવ્ય રોડ શોને અહીંયા કરી રહ્યા છે ને લોકસભાના ઉમેદવાર વડોદરાના ડોક્ટર હેમાંગ જોશી પણ તેમની સાથે ઉપસ્થિત છે. સર, શું કહેશો, જે રીતના બે ફેઝનું ઇલેક્શન પતી ગયું છે, ત્રીજા ફેઝમાં ગુજરાતનો નંબર છે, કેવો માહોલ છે, શું લાગી રહ્યું છે તમને ગુજરાતમાં?
હું આજે ગુજરાતમાં 4 સીટો પર પ્રચાર કરીને આવ્યો છું. આ ચોથી સીટ છે. દરેક જગ્યાએ નરેન્દ્રભાઈને ફરીવાર વડાપ્રધાન બનાવવાનો સંકલ્પ, ગુજરાતની 26એ 26 સીટો ભારતીય જનતા પાર્ટીને આપવાનો સંકલ્પ લોકોના દરેક એક્શનમાં દેખાય.
સાહેબ, જે રીતના વાત કરવામાં આવે તો સતત ત્રીજી વખત તમે 26માંથી 26 સીટ જીતવાની વાત કરી રહ્યા છો. કોંગ્રેસ કહી રહી છે કે અમે મજબૂત ઉમેદવારો ઉતાર્યા છે અને 10થી 12 સીટો પર અમે આગળ ચાલી રહ્યા છીએ.
નહીં, એ તો કોંગ્રેસનો દાવો તો હું સમજી શકું છું. પરિણામના દિવસે બધી સીટો ભારતીય જનતા પાર્ટી.
શું લાગે છે, જે રીતના ગુજરાતમાં તમે શું પડકાર માનો છો ભારતીય જનતા પાર્ટી માટે અને દેશમાં ખાસ કરીને શું માહોલ લાગી રહ્યો છે?
ને અત્યારે તો ચૂંટણી ચાલે છે, સમગ્ર દેશમાં ફરીવાર નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાનો માહોલ છે.
જે રીતના ભવ્ય રોડ શો કરી રહ્યા છો, આખા ગુજરાતમાં ભવ્ય સમર્થન મળી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીને. જે રીતના વાત કરવામાં આવે તો કોઈ પડકાર લાગી રહ્યો છે તમને પાર્ટીને?
ચૂંટણી તો છે જ, પરંતુ જનતા અમારી સાથે છે, કાર્યકર્તાઓ ઉત્સાહમાં છે.
જનતા અમારી સાથે છે, કાર્યકર્તાઓ ઉત્સાહમાં છે અને ચૂંટણી છે. સાથે તેઓ કહી રહ્યા છે કે સતત ત્રીજી વખત 26માંથી 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે. ચૂંટણી છે એટલે કોંગ્રેસ કોઈ પણ દાવો કરી શકે છે, પરંતુ પરિણામના દિવસે કોંગ્રેસના તમામ દાવાઓ જે છે ખોટા સાબિત થશે તેવું ગૃહમંત્રી અમિતભાઈ શાહ કહી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
ગૃહમંત્રી અમિતભાઈ શાહ વડોદરામાં ભવ્ય રોડ શોને અહીંયા કરી રહ્યા છે ને લોકસભાના ઉમેદવાર વડોદરાના ડોક્ટર હેમાંગ જોશી પણ તેમની સાથે ઉપસ્થિત છે. સર, શું કહેશો, જે રીતના બે ફેઝનું ઇલેક્શન પતી ગયું છે, ત્રીજા ફેઝમાં ગુજરાતનો નંબર છે, કેવો માહોલ છે, શું લાગી રહ્યું છે તમને ગુજરાતમાં?
હું આજે ગુજરાતમાં 4 સીટો પર પ્રચાર કરીને આવ્યો છું. આ ચોથી સીટ છે. દરેક જગ્યાએ નરેન્દ્રભાઈને ફરીવાર વડાપ્રધાન બનાવવાનો સંકલ્પ, ગુજરાતની 26એ 26 સીટો ભારતીય જનતા પાર્ટીને આપવાનો સંકલ્પ લોકોના દરેક એક્શનમાં દેખાય.
સાહેબ, જે રીતના વાત કરવામાં આવે તો સતત ત્રીજી વખત તમે 26માંથી 26 સીટ જીતવાની વાત કરી રહ્યા છો. કોંગ્રેસ કહી રહી છે કે અમે મજબૂત ઉમેદવારો ઉતાર્યા છે અને 10થી 12 સીટો પર અમે આગળ ચાલી રહ્યા છીએ.
નહીં, એ તો કોંગ્રેસનો દાવો તો હું સમજી શકું છું. પરિણામના દિવસે બધી સીટો ભારતીય જનતા પાર્ટી.
શું લાગે છે, જે રીતના ગુજરાતમાં તમે શું પડકાર માનો છો ભારતીય જનતા પાર્ટી માટે અને દેશમાં ખાસ કરીને શું માહોલ લાગી રહ્યો છે?
નહીં, અત્યારે તો ચૂંટણી ચાલે છે. સમગ્ર દેશમાં ફરીવાર નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાનો માહોલ છે.
જે રીતના ભવ્ય રોડ શો કરી રહ્યા છો, આખા ગુજરાતમાં ભવ્ય સમર્થન મળી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીને. જે રીતના વાત કરવામાં આવે તો કોઈ પડકાર લાગી રહ્યો છે તમને પાર્ટીને?
ચૂંટણી તો છે જ, પરંતુ જનતા અમારી સાથે છે, કાર્યકર્તાઓ ઉત્સાહમાં છે.
જનતા અમારી સાથે છે, કાર્યકર્તાઓ ઉત્સાહમાં છે અને ચૂંટણી છે, સાથે તેઓ કહી રહ્યા છે કે સતત ત્રીજી વખત 26માંથી 26 બેઠકો.